જય સ્વામિનારાયણ. તારીખ 23/2/2024, મહાસુદ ચૌદશ, શુક્રવાર. એક વખતે શ્રીહરિના સખા સુરાખાચર લોયાથી ગઢડે આવ્યા. એ વખતે શ્રીહરિ પોતાના ઉતારે અક્ષરઓરડીએ વિરાજમાન હતા. સુરાખાચરે ઘોડેથી ઉતરીને ત્યાં આવીને મહારાજને દંડવત પ્રણામ કર્યા અને બોલ્યા જે હે મહારાજ, મારા નાથિયાની માએ કહ્યું છે જે મહારાજને આપણે ગામ તેડી લાવજો અને જો ન આવે તો તપ કરીને શ્રીહરિને રાજી કરીને તેડી લાવજો અને જો ન આવે તો સાધુ થઈ જજો, પણ શ્રીજી મહારાજને તેડ્યા વગર ઘરે પરત આવશો નહીં. આવી વાત સાંભળીને શ્રીહરિ ખડખડાટ હસવા લાગ્યા અને પૂછ્યું કે સુરાખાચર, તમે તપ કેવી રીતે કરશો? ત્યારે સુરાખાચર કહે કે મહારાજ, ઘરે હું દરરોજ 2 વખત જમું છું, તે હવેથી અહીંયા દરરોજ 3 વખત જમીને તપ કરીશ. ત્યારે હસતા હસતા શ્રીજી મહારાજ કહે કે સુરાખાચર, હવે ભાળ્યા તમારા તપ, ચાલો અમે તમારે ગામ આવીએ. એમ કહીને મૂળજી બ્રહ્મચારીને સુરાખાચર વગેરેને સાથે લઈને Gadhpur થી લોયા તરફ ચાલ્યા. જ્યારે લોયા 2 ગાંવ જેટલું છેટું રહ્યું ત્યારે સીમમાં શ્રીહરિ કહે કે સુરાખાચર, અમને તરસ બહુ લાગી છે, તો હવે તો જરાક પણ આગળ જવાશે નહીં, તમે અમારી માટે પાણી લઈ આવો. ત્યારે સીમમાં શ્રીહરિ સારું પાણી શોધવા સુરાખાચર ઘોડે ચડીને ગયા. એ વખતે એક કણબી ખેડૂનો છોકરો એનું ખેતર ખેડતો હતો. સુરાખાચરને એના તરફ આવતા ભાળીને મનમાં વિચાર્યું જે કોઈ અજાણ્યો માણસ આવે છે એ મારા બળદ લઈ જશે, એમ મનમાં વિચારીને બળદિયાને આડો બેસીને સંતાઈ ગયો. સુરાખાચરે શાંતિ આંકતા એ છોકરા પાસે આવીને પૂછ્યું કે એલા, તારી પાસે પાણી છે? જો હોય તો આપ. અમારા ભગવાન સ્વામિનારાયણ અહીં પધાર્યા છે ને એને તરસ લાગી છે. ત્યારે તે છોકરો બોલ્યો જે બાપુ, હું આજે જ પાણીની નવી બતક ભરીને લાવ્યો છું, એ મારા ખેતરના સામા શેઢે બોરડી હેઠે મેલી છે, હાલો તમને એ દઉં. એમ કહીને સુરાબાપુને પાણીની નવી બતક દીધી. સુરાખાચર કહે કે જો હું આ બતક લઈને જાઉં છું, તું ત્યાં ઘડીક તારું સાતી ઊભું રાખજે, ને જો એ ભગવાન તો બહુ મોટા છે, એ પ્રસન્ન થાય તો તું માગીશ તે આપશે. ત્યારે એ છોકરો કહે, હું તો 30 વીઘા જમીન માગીશ. એ સાંભળીને સુરાખાચર કહે કે જો એવું ન માગીશ, પણ તારા જીવનો મોક્ષ થાય ને એવું માગજે. એમ કહીને સુરાખાચર શ્રીહરિ પાસે આવ્યા અને બતકમાંથી ટાઢું પાણી શ્રીહરિને પાયું.
શ્રીહરિ બોલ્યા, જે સુરાખાચર, આજ એ પાણી પાનાર કણબીના છોકરાનું સારું થાય એવો સંકલ્પ કરીશું. ત્યાં એવામાં એ કણબીનો છોકરો ત્યાં આવી પહોંચ્યો ને મહારાજને ચરણે પગે લાગ્યો. ત્યારે શ્રીહરિ એના ઉપર પ્રસન્ન થતા થકા બોલ્યા, જે છોકરા, આજ તે અમને પાણી પાયું તે અમે તારા ઉપર પ્રસન્ન થયા છીએ, તને જે જોઈએ એ વર માંગ. ત્યારે તે છોકરો બોલ્યો, જે મારો મોક્ષ થાય એવું કાંઈક કરજો. તે સાંભળીને શ્રીહરિ કહે કે તને આ સુરાખાચરે શીખવાડ્યું હતું ને? ત્યારે છોકરો કહે કે હા. પ્રભુ કહે, જા, તારી 7 પેઢીનો પણ મોક્ષ થશે અને તારે 30 વીઘા જમીનનો સંકલ્પ છે એ સંકલ્પ પણ પૂરો થશે. એવું એ કણબીના છોકરાને અભય વરદાન આપીને શ્રીહરિ લોયા નાગડકામાં પધાર્યા ને શાંતાબાઈએ શ્રીહરિને પોતાને ઘેર પધરાવીને સેવા કરવાનો સંકલ્પ પૂર્ણ કર્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. સહજાનંદ ચરિત્રમાંથી.